ગુજરાતના રાજકારણમાં છેલ્લા ઘણા સમયથી ગરમાવો આવ્યો છે. આપણે જોતા આવ્યા છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીના સંગઠનને લઈને અનેક એવી વાતો સામે આવી છે. તેની સાથે જ્યારથી આમ આદમી પાર્ટી છે તે વિસાવદરમાં પોતાની સત્તા બનાવી રહી છે, ત્યારથી ક્યાંક ને ક્યાંક આપનું સૌરાષ્ટ્રમાં અત્યારે હાલ વર્ચસ્વ છે તે વધારે દેખાઈ રહ્યું છે. પરંતુ જો વાત કરવામાં આવે કોંગ્રેસની, તો કોંગ્રેસના લોકો અત્યારે હાલ અવારનવાર આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કરતા નજરે પડતા હોય છે. પરંતુ ક્યાંક હવે આ જ વિષયને લઈને કોંગ્રેસના જે ખેડૂત નેતા છે પાલ આંબલિયા, એમને સૌથી મોટો ખુલાસો કર્યો છે. શું છે સમગ્ર વિષય, કોંગ્રેસ નેતાએ આમ આદમી પાર્ટી વિશે શું કહ્યું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતની જો વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા દિવસોથી ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટો ગરમાવો આવ્યો છે. આપણે જોતા આવ્યા છે કે જ્યારથી વિસાવદરમાં Gopal Italia જીત્યા છે ત્યારથી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ દ્વારા અવારનવાર આમ આદમી પાર્ટીના નેતા ઉપર આકરા પ્રહાર કરવામાં આવતા હોય છે. ત્યારે હવે અમારા સહયોગી છે એમને પાલ આંબલિયાને આ વિષયને લઈને વાત કરી હતી કે કેમ કોંગ્રેસ દ્વારા આમ આદમી પાર્ટી ઉપર આટલા બધા આક્ષેપો મૂકવામાં આવી રહ્યા છે. તે જ સમયે કોંગ્રેસના નેતાનું એવું કહેવું છે કે વિસાવદરમાં ચૂંટણી જીત્યા એ બાદ ક્યાંક ને ક્યાંક આપના લોકો છે એ લોકો કોંગ્રેસને કશું કહેવામાં બાકી નથી રાખતા, એટલા જ માટે થઈને હવે અમે પણ વળતો પ્રહાર કરી રહ્યા છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને વધુમાં પાલ આંબલિયાએ શું કહ્યું સાંભળીએ.
અહીંયા ગોપાલ ઇટાલિયાની ખાલી વાત નથી, પણ તમામ ધારાસભ્યએ જોવાનું છે કે કોઈ પણ મુદ્દો ચાલતો હોય પહેલા તમે સમજો, પછી તમે એમના ઉપર બોલવા માટે જાઓ. કારણ કે તમે એક શબ્દ જો બોલશો તો પછી આ હડમતિયા જે વિસાવદરનું છે એમના જેવું થશે. એટલે તમામ ધારાસભ્ય કે કોઈ પણ વ્યક્તિ હોય કે એમનામ સીધું તમારે નથી કૂદી જવાનું, તમારે સમજવાનું છે કે ત્યાંનો મુદ્દો શું છે. જો પછી તમે એમનામ બોલ્યા તો પછી આવું થવાનું છે અને આમના જવાબદાર તો પછી ગમે એ વ્યક્તિ જ રહેવાના છે. એટલે હોદ્દો મળી ગયો છે પણ તમારે સમજી વિચારીને બોલવાનું છે ને લોકો સાથે રહેવાનું છે, લોકોને તમારે ઝઘડાવવાના નથી.
સો ટકા હોવું જોઈએ. અને હું તો જે મને ટ્રોલ કરે છે, એક મારે મેસેજ નિર્ભય ન્યૂઝના માધ્યમથી એ પણ દેવો છે. ઘણા બધા લોકો મને એવું પણ કહે છે ને એમાં કોમેન્ટોમાં લખ્યું છે, કોંગ્રેસ આપનો વિરોધ જ કેમ કરે છે? ભાઈ, અમે આપનો વિરોધ નથી, એ વાતની અંદર મેં આપે કંઈ ખોટું કર્યું એવું કર્યું નથી, એમાં ક્યાંય ગોપાલભાઈએ ખોટું કર્યું, બે બે જગ્યાની અંદર ક્યાંક ક્યાંક અરાજકતા ન ફેલાય, ક્યાંક હિટલરશાહી આપણે જ શરૂ ન કરીએ, આવી વાત કરી છે. અને બીજું, વિસાવદરની ચૂંટણી પછી આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને આડે હાથ લેવામાં કોઈ બાકી રાખી નથી, કોઈ કસર છોડી નથી. તો તમે અત્યાર સુધી સંપૂર્ણ રીતે વિરોધ કરતા આવ્યા છો, તો અમે ભાઈ ભજન મંડળી લઈને તો નથી બેઠા, તમામ રાજકીય પક્ષો હોય એ ભજન મંડળી લઈને તો નથી જ બેઠા, તો એ તો જવાબ તો આપે ને. તમે હર વખતે વિરોધ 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 અને કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસનો જ વિરોધ કરો, બરાબર છે. અને આમાં હજી એક બીજી મને જે શંકા જાય છે એ કહું છું, આપ અને ભાજપ હડુક દડુક, આ બાજુથી ઓલી બાજુ ગોલ ને આ બાજુથી ઓલી બાજુ ગોલ, આપ અને ભાજપ આ આ આ રમતમાં, બેલાઓની રમતમાં ક્યાંક ને ક્યાંક વરસાદના ખાડા, રોડ રસ્તાની સમસ્યા અને પુલ દુર્ઘટનાને બાજુએ મૂકી આખા ગુજરાતનું ધ્યાન ભટકાવી રહ્યું હોય એવી મને ક્યાંક ને ક્યાંક શંકા જાય છે. અત્યાર સુધી હું ક્યારેય નહોતો કહેતો, પણ આ જોતા અને આખે આખી જાણે કોંગ્રેસ ગુનેગાર હોય એવી રીતે કોંગ્રેસની માથે ચડી બેઠા છે, એટલે કહું છું કે આખી ગુજરાતનું ખાડાઓમાં, રોડ રસ્તાની સમસ્યાઓમાં, આ ખાતરના ભાવ વધારાથી, જે પુલ દુર્ઘટના છે એનાથી બધાયથી ધ્યાન ભટકાવવા માટે ક્યાંક ને ક્યાંક આ belakand તો નથી થયું ને? મને તો હવે ક્યાંક ઈ શંકા જાય છે.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ વિસાવદરની ચૂંટણી બાદ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, ખાસ કરીને હવે ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે એવા પણ એંધાણ લાગી રહ્યા છે અને રાજકારણની અંદર પણ ક્યાંક હવે મોટો વળાંક આવી શકે છે એવી પણ શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.